મિત્રો, મંદિરમાં રાખેલો પાણીનો કળશ શા માટે એટલો મહત્વપૂર્ણ છે અને તેનો યોગ્ય રીતે ઉપયોગ કેવી રીતે કરવો જોઈએ? ઘણા લોકો આ વિશે અજાણતા ભૂલો કરે છે અને ઘરમાં ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડે છે. અમે તમને જણાવીશું કે આ ભૂલોથી કેવી રીતે બચવું, કારણ કે આ ભૂલોને કારણે ઘરમાં દરિદ્રતા આવી શકે છે. પાણીનો વાસણ હંમેશા યોગ્ય રીતે રાખવો જોઈએ. હવે વાત કરીએ ઘરના દીવાઓની. શું તમને તાંબા, પિત્તળ, કાંસા, સ્ટીલ કે માટીનો દીવો રાખવો જોઈએ? જો તમે યોગ્ય દીવો પસંદ ન કરો તો ઘરમાં સમસ્યાઓ ઊભી થઈ શકે છે અને દીવાની વાટ પસંદ કરવી પણ જરૂરી છે. શું કાચો કલવો સારો છે કે કપાસ કે સૂત્રનો દોરો સારો રહેશે? આ નાની નાની બાબતોને અવગણવાથી પિતૃદોષ, શનિ દોષ, કાલસર્પ દોષ અથવા ગરીબી જેવી સમસ્યાઓ થઈ શકે છે. મિત્રો, ઘણા લોકો આ પ્રશ્ન પૂછે છે કે મુખ્ય દરવાજા પર પાણી છંટકાવ કરવાનો સાચો સમય, યોગ્ય રીત કઈ છે? સ્નાન કર્યા પછી કરવું જોઈએ કે સ્નાન કર્યા વિના કરી શકાય છે? અને ઝાડુ કરતા પહેલા પાણી છાંટવું જોઈએ? બીજો પ્રશ્ન જે વારંવાર પૂછવામાં આવે છે તે એ છે કે પીરિયડ્સ દરમિયાન મુખ્ય પ્રવેશદ્વાર પર પાણીનો છંટકાવ કરવો અથવા દીવો પ્રગટાવી કરી શકાય છે કે નહીં? અને જ્યારે મુખ્ય પ્રવેશદ્વાર પર પાણી અર્પણ કરવું જોઈએ ત્યારે અંદરથી કે બહારથી અર્પણ કરવું જોઈએ? ભાડાના મકાનમાં, ફ્લેટમાં અથવા પોતાના ઘરમાં રહેતા લોકો પણ પૂછે છે કે મુખ્ય પ્રવેશદ્વાર પર દીવો પ્રગટાવવા અને પાણી છાંટવાની યોગ્ય રીત કઈ છે, જેથી આપણે તેનો સંપૂર્ણ લાભ લઈ શકે. મિત્રો, જો તમે માતા લક્ષ્મીના સરદાર રાખો છો તો કમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી ચોક્કસ લાગ્યો. સારો વિડીયોની શરૂઆત કરીએ. મિત્રો, સૌથી પહેલા આપણે જાણીશું કે ઘરની બહાર અને અંદર, ખાસ કરીને ઘરમાં દીવો પ્રગટાવવાથી શું ફાયદા થાય છે. બહાર દીવો પ્રગટાવવાના 5 મોટા ફાયદા તમને આશ્ચર્યચકિત કરી શકે છે. ભગવાનની પૂજામાં દીવો પ્રગટાવવાનું મહત્વ દરેક વ્યક્તિ જાણે છે. હિન્દુ ધર્મમાં દેશી ઘી અથવા સરસવના તેલનો દીવો કરવો ખૂબ જ શુભ માનવામાં આવે છે અને તલના તેલનો દીવો ખૂબ જ શુભ માનવામાં આવે છે. પરંતુ ઘરની અંદર અને બહાર દીવો પ્રગટાવવાથી ઘણા ફાયદા થાય છે.
દીવો પ્રગટાવવાથી માત્ર સકારાત્મક ઉર્જા જ ઉત્પન્ન થતી નથી અને 5 મોટા ફાયદા પણ મળે છે. તો ચાલો જાણીએ. નંબર 1, પૃથ્વી પરથી અંધકાર દૂર થાય છે. ઘરમાં દીપક પ્રગટાવવાથી ઘરમાંથી અંધકાર તો દૂર થાય છે, પરંતુ તેનાથી ઘરની નકારાત્મક ઉર્જા પણ દૂર થાય છે. જ્યાં દીવો પ્રગટાવવામાં આવે છે ત્યાં સકારાત્મક ઉર્જાનો વાસ રહે છે. સ્વાભાવિક છે કે જ્યાં સકારાત્મક ઉર્જાનો વાસ હોય છે ભગવાન પણ ત્યાં નિવાસ કરશે. તેથી સાંજ પહેલા દીવો કરવો શુભ માનવામાં આવે છે. તેલના દીવાની અસર બુઝાઈ ગયા પછી પણ અડધા કલાક સુધી રહે છે, જ્યારે શુદ્ધ દેશી ઘીનો દીવો લગભગ 4 કલાક સુધી વાતાવરણને સકારાત્મક બનાવી રાખે છે. નંબર 2, દીવો પ્રગટાવવાના વૈજ્ઞાનિક ફાયદા. જ્યારે ઘરમાં શુદ્ધ ઘી અથવા સરસવના તેલનો દીવો સળગાવવામાં આવે છે ત્યારે તેનો ધુમાડો ઘરના વાતાવરણમાં પવિત્રતા લાવે છે. આ ધુમાડો હાનિકારક કણોનો નાશ કરીને વાતાવરણને શુદ્ધ બનાવે છે. નંબર 3, સુખ સમૃદ્ધિનો વાસ. જે ઘરમાં ભગવાનની સામે દીવો પ્રગટાવવામાં આવે છે ત્યાં દેવી લક્ષ્મીની કૃપા રહે છે. આવા ઘરમાં સુખ અને સમૃદ્ધિ રહે છે. પૂર્વ દિશામાં દીવો રાખવાથી વ્યક્તિને દીર્ઘાયુ મળે છે અને ઉત્તર દિશામાં રાખવાથી ધન અને સમૃદ્ધિ વધે છે. દીવો માત્ર ઘરમાંથી અંધકાર દૂર કરે છે, પરંતુ આપણા જીવનને પ્રકાશ તરફ દોરી જાય છે. નંબર 4, ઘરમાં દીવો પ્રગટાવવાથી બીમારીઓ આસપાસ ભટકતી અટકાવે છે. પરિવારના તમામ સભ્યોને સ્વાસ્થ્ય લાભ મળે છે. ખાસ કરીને જો દીવાની સાથે લવિંગ પણ પ્રગટાવવામાં આવે, તેથી તેની અસર બે ગણી છે. તે ત્વચા સંબંધિત રોગોને દૂર કરવામાં મદદ કરે છે. નંબર 5, શુભ શક્તિઓને આકર્ષિત કરવી. સનાતન ધર્મ અનુસાર જે ઘરમાં સવાર સાંજ દીવો પ્રગટાવવામાં આવે છે ત્યાં ક્યારે અંધકાર નથી આવતો. આવા ઘર શુભ શક્તિઓને આકર્ષે છે. સળગતો દીવો શુભ શક્તિઓને આકર્ષે છે. તે ચુંબક જેવી શુભ શક્તિઓને આકર્ષે છે, જે ઘર માટે અત્યંત ફાયદાકારક છે. તો મિત્રો, હવે આપણે જાણીએ છીએ કે મુખ્ય દરવાજા પર પાણી છાંટવાનો યોગ્ય સમય અને પદ્ધતિ શું છે. જો તમે મુખ્ય દરવાજા પર પાણી ચઢાવો છો તો તમારે ધ્યાન રાખવું પડશે કે રાત્રે સૂતા પહેલા પાણીને વાસણમાં ભરી લેવું જોઈએ.
તમે તાંબા, પિત્તળ, સ્ટીલ કે ચાંદી જેવા કોઈ પણ વાસણ લઈ શકો છો. જો ગંગાનું પાણી ઉપલબ્ધ હોય તો તેને થોડી માત્રામાં ઉમેરો અને પછી વાસણમાં શુદ્ધ પાણી ભરો. ગંગાનું પાણી ન મળે તો શુદ્ધ પાણી જ. તમારા ઘરના રસોડામાં આ પાણીથી ભરેલું વાસણ રાખવું પણ પૂરતું છે. સવારે ઉઠ્યા પછી તમારા ઘરના મુખ્ય દ્વાર પર આ પાણીનો છંટકાવ કરો. જો તમે નકારાત્મક ઉર્જા દૂર કરવાનો પ્રયાસ કરી રહ્યા હોવ તો સવારે સૌથી પહેલા મુખ્ય દ્વાર પર પાણીનો છંટકાવ કરવાથી ઘરની બધી સમસ્યાઓ દૂર થઈ જાય છે. માનસિક સમસ્યાઓ, આર્થિક સંકડામણ કે વાસ્તુ દોષથી પરેશાન છો તો આ ઉપાય તમને મદદ કરશે. રસોડામાં રાખવામાં આવેલ પાણીને મુખ્ય દરવાજા પર છાંટવાથી તમારા ઘરની સમસ્યાઓનો અંત આવી શકે છે. આ ઉપાય વાસ્તુ દોષ અને પિતૃ દોષ, તંત્ર મંત્ર અથવા ખરાબ નજરની અસરને પણ દૂર કરે છે. આ ઉપાય નિયમિત કરવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ રહે છે અને રોગોથી પણ મુક્તિ મળે છે. તમારે આ પાણીને સૂર્યોદય પહેલા મુખ્ય દરવાજા પર છાંટવું જોઈએ. મિત્રો, જો તમે સૂર્યોદય પછી મુખ્ય દરવાજાને અન્ય પાણીથી ધોવા માંગો છો તો તમે જોઈ શકો છો, પરંતુ આ ખાસ પાણી સૂર્યોદય પહેલા છાંટવું જોઈએ. હવે ઘણા લોકો પૂછે છે કે શું આ પાણીનો છંટકાવ કરતા પહેલા સ્નાન કરવું જરૂરી છે કે સ્નાન કર્યા વિના કરી શકાય છે? મિત્રો, સવારે મુખ્ય દરવાજા પર જે પાણીનો છંટકાવ કરીએ છીએ તે એક મહત્વપૂર્ણ ઉપાય છે. સ્નાન કર્યા પછી આવું કરવું જરૂરી નથી. સવારે વહેલા ઉઠો, સૌપ્રથમ રસોડામાં જાઓ અને પહેલાથી રાખેલા પાણી સાથે કંઈ નહીં મુખ્ય દરવાજા પર જાઓ, મુખ્ય દરવાજો ખોલો અને આ પાણીનો છંટકાવ કરો. પાણીનો છંટકાવ કરતી વખતે તમારા પૂર્વજો અને દેવી લક્ષ્મીનું ધ્યાન અવશ્ય કરો. એવું કહેવાય છે કે વહેલી સવારે ઘરના મુખ્ય દ્વાર પર માતા લક્ષ્મી આવે છે. જે ઘરના દરવાજા ખુલ્લા હોય અને જ્યાં પાણી છાંટવામાં આવ્યું હોય એવા ઘરમાં દેવી લક્ષ્મી પ્રવેશ કરે છે. પાણીનો છંટકાવ કરતી વખતે તમારા મનમાં દેવી લક્ષ્મીની પ્રાર્થના કરો, હે દેવી લક્ષ્મી, કૃપા કરીને મારા ઘરમાં પ્રવેશ કરો, હું તમારું સ્વાગત કરવા તૈયાર છું. આ પછી પૂર્વજોનું ધ્યાન કરો, કારણ કે ઘરના ઉંબરાને પૂર્વજોનો વાસ માનવામાં આવે છે. જ્યારે તમે ઉંબરા પર પાણીનો છંટકાવ કરો છો ત્યારે પૂર્વજો પ્રસન્ન થાય છે અને તમને તેમના આશીર્વાદ મળે છે. સ્નાન કરવાની જરૂર નથી. તમે સ્નાન કર્યા વિના પણ આ ઉપાય કરી શકો છો અને તમે સ્નાન કર્યા પછી પણ આ કાર્ય કરી શકો છો. મિત્રો, હવે જાણીશું કે સાવરણી કર્યા પછી પાણીનો છંટકાવ કરવો જોઈએ કે પહેલા? તો મિત્રો, સવારે ઉઠ્યા પછી સૌથી પહેલા તમારે પાણીનો છંટકાવ કરવો જોઈએ. તે પછી તમે ઝાડુ કરી શકો છો. સવારે ઉઠતાની સાથે જ સૌથી પહેલા પલંગ પર બેસો, તમારી બંને હથેળીઓ જુઓ અને દેવી લક્ષ્મીનું ધ્યાન કરો. પછી બંને હાથ જુઓ, પછી દેવી દેવતાઓને પ્રણામ કરો. આ પછી ધરતીને તમારા હાથથી સ્પર્શ કરીને પ્રણામ કરો અને તમારા જમણા પગને ધીમેથી જમીન પર મૂકો. પછી રસોડામાં જઈને પાણી લઈ મુખ્ય દરવાજા પર પાણીનો છંટકાવ કરો. મિત્રો, હવે પછીનો પ્રશ્ન કે છે કે શું માસિક ધર્મ દરમિયાન ઘરના મુખ્ય દ્વાર પર પાણીનો છંટકાવ કરી શકાય છે કે નહીં અને મુખ્ય દ્વાર પર દીવો પ્રગટાવી શકાય છે કે નહીં? મિત્રો, આ દરમિયાન તમે મુખ્ય દ્વાર પર પાણીનો છંટકાવ કરી શકો છો, પરંતુ તમે દીવો પ્રગટાવી શકતા નથી. પૂજામાં દીવાનું દાન જે પવિત્રતા વિના થઈ શકતું નથી, મતલબ કે પીરિયડ્સ પૂરા થયા પછી જ તમારે દીવો દાન કરવો જોઈએ. આ સિવાય કેટલાક લોકો પૂછે છે કે મંદિરમાં પાણી રાખવું જરૂરી છે કે નહીં અને રાખેલા પાણીનું શું કરવું જોઈએ? મિત્રો, શાસ્ત્રો અનુસાર ઘરના મંદિરમાં કળશમાં પાણી રાખવું ખૂબ જ જરૂરી છે. પાણી ઉર્જાનો સંગ્રહ કરે છે. જ્યારે તમે પૂજા કરો છો, મંત્ર જાપ કરો છો અથવા ભગવાનને પ્રાર્થના કરો છો, ત્યારે આ બધી શક્તિ તે પાણીમાં સંગ્રહિત થાય છે. એટલા માટે મંદિરમાં પાણી રાખવું જરૂરી છે. સવારે પૂજા સમયે પાણીનો વાસણ રાખો, મંદિરમાં પાણી રાખો અને દીવો પ્રગટાવો. તે આગ અને પાણીના સંતુલનનું પ્રતીક છે. પૂજા કર્યા પછી આ પાણીનો ઉપયોગ શુભ હેતુઓ માટે કરો, જેમ કે છોડ પર રેડવું અથવા તેને ઘરમાં હાંટવું. તેનાથી સકારાત્મક ઉર્જા વધે છે. અમે સવારે પૂજા સમયે મંદિરમાં પાણીથી ભરેલો કળશ રાખીએ છીએ. બીજા દિવસે સવારે જ્યારે તમે પૂજા કરવા જાઓ તો સૌથી પહેલા તે પાણીનો ઉપયોગ કરો. તે પાણી તમે આખા ઘરમાં છાંટી શકો છો. આ પાણી તમારા ઘરને શુદ્ધ કરે છે, કારણ કે તે સકારાત્મક ઉર્જાથી ભરેલું છે. તેનાથી ઘણી બીમારીઓ પણ દૂર થાય છે અને ઘરમાંથી નકારાત્મક ઉર્જા દૂર થાય છે. જો તમે આ પાણીનો નિયમિત છંટકાવ કરશો તો તમારા ઘરની સમસ્યાઓ ધીરે ધીરે દૂર થઈ જશે. હવે મંદિરમાં પાણી કેમ રાખવામાં આવે છે તેની વાત કરીએ. પાણીને અમૃત માનવામાં આવે છે.
અને તે દેવી દેવતાઓ માટે તેનું વિશેષ મહત્વ છે. મંદિરમાં એક કળશ પાણી રાખવું એટલું જ જરૂરી છે જેટલું તમને ભોજન. જ્યારે આપણે ભગવાનની પૂજા કરીએ છીએ ત્યારે આપણે તાંબા અથવા પિત્તળના વાસણમાં પાણી રાખવું જોઈએ. આ પાણી મહાસાગર જેવું છે. જો કોઈ વ્યક્તિ દરરોજ ભગવાનને ભોજન ન આપી શકે તો તે મંદિરમાં પાણીનો વાસણ રાખી શકે છે, જે તેની પૂજા પૂર્ણ કરે છે, જેથી ભગવાન તેનો સ્વીકાર કરે છે અને આ પાણી પ્રસાદ બનાવે છે. ચાલો જાણીએ કે દીવો કઈ સામગ્રીનો હોવો જોઈએ. લોખંડ, તાંબુ, પિત્તળ, કાંસ્ય, સ્ટીલ કે માટીનો? આખરે કયો દીવો ઘરમાં રાખવો શુભ માનવામાં આવે છે? જો ઘરમાં ભૂલથી ખોટી સામગ્રીનો દીવો રાખશો તો આખું ઘર અવ્યવસ્થિત થઈ જશે, ગરીબ થઈ જશે અને બરબાદ થઈ જશે. જુઓ, સ્ટીલના દીવામાં પૂજા કરવાથી ઘરમાં શનિદેવ ગુસ્સે થાય છે. લોખંડના દીવાથી પણ પૂજા ન કરવી જોઈએ, કારણ કે તેનાથી ઘરમાં ગરીબી આવે છે. તમને લલચાવવા માટે બજારમાં કાચના દીવા પણ મળે છે, પરંતુ ભૂલથી પણ ઘરમાં કાચનો દીવો ન લાવો, નહીંતર રાહુ અને કેતુ તમારા ઘરમાં આવી શકે છે અને ઘર બરબાદ થઈ શકે છે. કાચનો દીવો શનિ અને રાહુને નારાજ કરે છે. તાંબા, પિત્તળ અને માટીના દીવા ધનની દેવી લક્ષ્મીને આકર્ષે છે. ઘરમાં અન્ય કોઈ પણ પ્રકારનો દીવો લાવવો યોગ્ય નથી માનવામાં આવતો. પિત્તળ અને માટીના દીવા શુભ અને શુભ માનવામાં આવે છે, કારણ કે તે શનિ અને રાહુ કેતુને ખુશ રાખે છે. તેનાથી મંગળની અસર પણ ઓછી થાય છે. કાચા કલવા અને કપાસનો દીવો પ્રગટાવવો શ્રેષ્ઠ છે. જે લોકો હાથ પર બાંધવાની નાડાછડીનો ઉપયોગ વાટ માટે કરે છે, તેમના ઘરમાં સમસ્યાઓ અને ગરીબીનો સામનો કરવો પડી શકે છે. કાચા કલવા અને રૂનો બનેલો દીવો શ્રેષ્ઠ છે, તે શુભ માનવામાં આવે છે. મિત્રો, મંદિરમાં ઘંટ કેમ વગાડવામાં આવે છે? ભગવાન શંકરજીના મંદિરમાં ઘંટ વગાડવાનો હેતુ શું છે? શા માટે તાળી વગાડવામાં આવે છે? શાસ્ત્રો અનુસાર જ્યારે પણ તમે મંદિર કે ઘરમાં ઘંટ વગાડો છો ત્યારે શિવ મહાપુરાણ, લિંગ પુરાણ અને વિષ્ણુ પુરાણમાં કહેવામાં આવ્યું છે કે ઘંટ વાગતાની સાથે જ તીર્થયાત્રીઓ દ્વારા કરવામાં આવેલ તમામ સત્કર્મોનું ફળ, તપ અને તપસ્યા કરેલા તમામ સત્કર્મોનું ફળ તમારા ખાતામાં જમા કરવામાં આવે છે. હવે મંદિરમાં તાળી પાડવાનું મહત્વ પણ સમજીએ. જ્યારે લોકો ભજન સાધના કરતા હોય, અભિષેક કરતા હોય અથવા પૂજામાં વ્યસ્ત હોય, ત્યારે 3 વાર તાળી પાડવાથી તેમનું આખું પુણ્ય આપણા ખાતામાં જમા થઈ જાય છે.
જે આપણને આપણા લક્ષ્યોને પ્રાપ્ત કરવામાં મદદ કરે છે. વ્યક્તિનું ભાગ્ય તેજસ્વી બને છે. એક મહત્વની વાત એ છે કે ઘરમાં ગરુડની ઘંટડી વગાડવી ખૂબ જ શુભ માનવામાં આવે છે, પરંતુ ઘંટીને બાળકોને રમત તરીકે આપવામાં આવતી નથી, કારણ કે ઘંટ વગાડતી વખતે દરેકનું પુણ્ય આપણા ખાતામાં જમા થઈ જાય છે. ઘંટડીનો અવાજ પૂજા અને ભજન દરમિયાન જ કાઢવો જોઈએ, તેને રમતના રમકડા તરીકે ન લેવો. મંદિરમાં ઘંટ વગાડવાની રીત પણ મહત્વપૂર્ણ છે. તે હંમેશા પ્રેમ અને આદરથી વગાડવી જોઈએ, બળથી નહીં. ઘણી વખત મંદિરના દરવાજા બંધ થયા પછી પણ લોકો ઘંટડીઓ વગાડે છે, પણ તે પાપ છે. જો ભગવાન મંદિરમાં આરામ કરી રહ્યા હોય તે સમયે ઘંટ વગાડવું એ ગંભીર પાપની શ્રેણીમાં આવે છે. ઘંટ વગાડવાનો આ સૌથી શુભ સમય સવારે 4 વાગ્યાથી 11 વાગ્યા સુધીનો શુભ સમય છે, કારણ કે આ સમય ખૂબ જ શુભ છે. હવે જ્યારે તમે મંદિરમાં જાઓ ત્યારે ઘંટ અવશ્ય વગાડજો. મિત્રો, જો તમને માહિતી પસંદ આવી હોય તો કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી લખીને વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરીને નોટિફિકેશન ઓલ કરજો. વિડીયોના અંત સુધી જોવા બદલ તમારો ખૂબ આભાર.